નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની બેંકની ભરતી. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો આપને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આ રિક્વાયરમેન્ટ બહાર પાડનાર સંસ્થા છે, ઓર્ગેનાઇઝેશન છે, તે છે IBPS એટલે કે Institute of Banking Personnel Selection. ત્યારબાદ પોસ્ટનું નામ જોઈએ તો IBPS clerk CRP 14. વેકેન્સીની વાત કરીએ એટલે કે કેટલી જગ્યાઓ પર ભરતી થવાની છે, તો 6128 જગ્યાઓ પર ભરતી થવાની છે. સેલરી અને પે સ્કેલ તો એ છે 29,000ની એપ્રોક્સ, એટલે કે 29,000ની આસપાસ તમને સેલરી મળવાપાત્ર રહેશે. લોકેશન છે તે ઓલ ઇન્ડિયા છે અને બહેનો અને ભાઈઓ બંને એપ્લાય કરી શકે છે. લાસ્ટ ડેટ ઓફ એપ્લાય 21/7/2024, તે તેની છેલ્લી ડેટ છે, ત્યાં સુધી તમે એપ્લાય કરી શકો છો. મોડ ઓફ એપ્લાય, તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. કોઈ પણ ટપાલથી અરજી કરવામાં આવશે તે માન્ય રાખવામાં આવશે નહીં. ત્યારબાદ કેટેગરીની વાત કરીએ તો IBPS requirement 2024. મિત્રો, એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો આમાં ગ્રેજ્યુએશન છે તે માંગેલું છે. ભાઈઓ અને બહેનો બંને આ ભરતી માટે ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ બીજું છે કોમ્પ્યુટરની નોલેજ હોવી જોઈએ તમારામાં. પછી તમારે જે નોટિફિકેશન છે તે તમારે વાંચી લેવાનું રહેશે, ત્યાં તમને પ્રોપર એજ્યુકેશન ક્વોલિફિકેશનની ડિટેલ મળી રહેશે. ત્યારબાદ આ IBPS clerk CRP 14 એજ લિમિટની આપણે વાત કરીએ તો એજ લિમિટ છે તે 20થી 28 વર્ષ છે અને 1/7/2024ને ધ્યાને લઈને તમારી ઉંમરની ગણતરી કરવાની રહેશે. ત્યારબાદ આપણે ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે 850 ફી ભરવાની રહેશે. એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે 175 રૂપિયા ફી ભરવાની રહેશે, તે પણ ઓનલાઈન ભરવાની રહેશે. બાકીની માહિતી તમારે ઓફિશિયલ નોટિફિકેશનમાંથી વાંચી લેવાની રહેશે. ત્યારબાદ હવે આપણે જોઈએ એક્ઝામની પેટર્ન કઈ રહેશે પ્રિલિમ માટે. તો ઇંગ્લિશ સબ્જેક્ટના 30 માર્ક્સ 20 મિનિટ મળશે તમને. ન્યુમેરિક એબિલિટીમાં 35 માર્ક, તેમાં પણ 20 મિનિટ મળશે તમને. રિઝનિંગ એબિલિટીમાં 35 માર્ક, તેના પણ 20 માર્ક્સ 20 મિનિટ તમને ટાઈમ મળશે. 100 માર્ક્સનું પેપર રહેશે અને 60 મિનિટમાં તમારે તે પેપર પૂરું કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈએ તો exam pattern for main exam. તો મેઇન એક્ઝામ માટે તમારે જનરલ અને ફાઇનાન્સ અવેરનેસ તે 50 માર્કનું રહેશે, તેમાં તમારે 35 મિનિટનો સમય રહેશે. જનરલ ઇંગ્લિશમાં 40 માર્ક, 35 મિનિટનો એમાં પણ સમય રહેશે. રિઝનિંગ એબિલિટી એન્ડ કોમ્પ્યુટર તે 50 માર્કનું રહેશે, 50 કેસમાં 50 રહેશે અને 60 માર્કનું રહેશે. તે 45 મિનિટમાં તમારે પૂરું કરવાનું રહેશે. ત્યારબાદ છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, તે 50માં પ્રશ્નો રહેશે, 50 માર્ક રહેશે અને તમારે 45 મિનિટમાં પૂરું કરવાનું રહેશે. ટોટલ 190 પ્રશ્ન રહેશે, 200 માર્ક્સ રહેશે અને તમને 160 મિનિટનો સમય આપવામાં આવશે. ત્યારબાદ સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં પ્રિલિમ રાઇટન એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ મેઇન રાઇટન એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ત્યારબાદ મેડિકલ એક્ઝામિનેશન. ત્યારબાદ હવે આપણે જોઈએ તો તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો. તો તમારી એબિલિટી ચેક કરીને જે આ નોટિફિકેશન છે IBPS clerk 2024નું તે વાંચી લેવાનું રહેશે અને ત્યારબાદ આઈબીપીએસની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં તમારે એપ્લાય નાવનું બટન છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેની વેબસાઇટ છે ibps.in. તો આ તેની વેબસાઇટ આપેલી છે, તમે એ ટાઈપ સર્ચ બારમાં કરીને તે વેબસાઇટ સુધી પહોંચી શકો છો. Fill out the application form, તમારે જે પણ માહિતી માંગેલી હોય તે દ્વારા તમારે ભરી દેવાની રહેશે. અપલોડ the required document, જે વેબસાઇટ પર માંગવામાં આવેલા હોય તે ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનું રહેશે. પે ફી, તમારે ફી ભરી દેવાની રહેશે અને ભવિષ્ય માટે પ્રિન્ટ આઉટ કાઢી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની ભરતી અને તમારે કઈ રીતે ભરતીમાં ફોર્મ ભરી શકશો તેના વિશે. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.